નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ત્યાં ડાફરી મુદ્દા હમણાં એક ધોલ તોડે ને તો 32 32 દોત પડી જશે. આખી જિંદગી ગોઠિયા ખાતો ફરી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
પણ મારા ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસ થઈ ગયેલા છે આ બંકા ઉપર. હોવા.
પણ મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
અમારી જેડ બ્લેક કાચ કાર કોઈ ચોરો કેસે.
વાહ ચિરાગ.
હા, જમીન જબરી કરી હશે. આપણે બોર આખો થોડું જાજો.
આખો છે?
હા, આ રહ્યો, આ રહ્યો. હા,
हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम बादशाह लोग हैं, जिगरा रखते।
હું કહું, આમાં આપણે ગાડી મારી છે એમ ના કહેતા હો, નકર આમાં ગામના અહીંયા ચીવા ખબર તમને?
ના ના, નહીં કહો કોઈ.
માજી બીજું કોઈ નહીં.
ના ના, વાત સાચી છે તમારી.
આ તો બોરનું ઉદ્ઘાટન છે. નવી ગાડી લાવી દીધી, આઈફોન લાવી દીધો, અમથી પાલતી થઈ ગઈ એમ.
આ ટાવર હવે તમારે ઘણું સારું થઈ ગયું.
હા, ટાવર આવે ટાવરનું હો.
મને કહેતા નહીં પાસે કે 5 લાખ રૂપિયા આવ્યા છે, આખો ગામ વાળા તમારે કીડે પડશે કે ભાઈ મનાઈ ન ખાવો ટાવર.
હા, વાત સાચી. ના, વાત સાચી. ત્યાં ગામના વાત કરી છે, મુહૂર્ત કરવાનું બોરનું, હવે આવતા જ હશે એ રે.
ના ના, વાત સાચી છે. આ ગાડી લાવી દીધી, સારું કર્યું તમે.
હા, હું અહીંયા સાધનમાં તકલીફ પડતી હતી.
ના ના, વાત સાચી છે. આ ચોક જાવું કરવું આ તે એટલે તકલીફ ના પડે. આ અહીંથી જાપો ખોલે ને ફટ બેઠા ગાડીમાં ના હેડ્યા.
હો.
હું કોઈને નહીં કહું મફુજી તમતાર કે મફુજીની ગાડી છે.
મુમતાજી અહીંયા તમે નોમ મુમતાજી.
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, ના ના થાય, નોમ જ ચાલે અહીંયા.
ભૂલ થાય ભાઈ, માણસથી ભૂલ ના થાય તો કોનાથી થાય?
હવે આવતા જ હશે એ રે.
એટલે મફોજી, એટલે આ ફૂમતાજી કમાઈ ગયા હોય યાર, ગાડી લાયા હે જોરદાર.
હા. હા, જો ચમકા હતી બી. હા.
હા હા હા, આપણે શેર બેર કરીને મારે મારે જોરદાર લાગે છે.
હા, તો ફૂમતાજી હોય તો અડવાય ના દોત આપણે.
જોરદાર લાગી ગયો. હા, ફૂમતાજી મારો બેટા અડવાઈ ના દે ને આપણે અહીંયા હું
હવે જઈએ તો ખરી, ફૂમતાજી બેઠા.
જઈએ હાલો.
ફૂમતાજી બેઠા તો છે.
બેઠા જ છીએ હો યાર ફૂમતાજી તો.
આવો આવો હરીભાઈ, બાપુજી,
હા ફૂમતાજી બોલો. અલ્યા કોક ઉદઘાટન કરવાનું કહેતા હતા ને તમે?
હા બોલો.
ઉદઘાટન આ બોરનું મુહૂર્ત કરવાનું હતું.
હા
આવો.
બે
રામ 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 રામ.
કેવું કોણ? અરે યાર આટલું મોડું હોય યાર.
બસ શાંતિ.
હમણાં મારે
અલે આ મારો બેટો કે શેતર જતો રહ્યો હું.
હું તો યાર વહેલા આવી ગયો તો, પણ આરે જ આવતા જ નતા, ને કરતા જ નતા ઘરમાં.
એમ નહીં, પણ અમારે બોરનું મુહૂર્ત જતું રહે તો પછી અમારે આખી જિંદગી બિલ ભરવામાં જાય યાર. ભારીએ કોઈ નહીં એમ મુહૂર્ત પ્રમાણે બધું કરવું પડે.
વાત સાચી છે.
હવે પેલા એ વાઘુજીને ચીટલે રહ્યા, વાઘુ નહીં આવ્યો, બલ્લુ નહીં આવ્યો. હવે એ વખત કેવું કરવાનું કહેજો મારે.
હજી નહીં આયા?
નહીં આયા, હવે આવતા હશે,
અમે તો સમજ્યા કે અમારથી આગળ આવી ગયા છે. આ તો
એ આવતા હશે હવે.
લે બલ્લુ, નાયા વાળો આવ્યો છું એવું જ છે, મેં કહું છું એટલે.
હા બોલો. ના નહીં ના નહીં ના આલે હું નહીં ના.
અરે ફૂમતા કા ગાડી લાગ છું,
ઓલે
મારું બેટું ગાડી જબર છે લે. દર્પણ ને બર્પણ જુઓ કે બલ્લુ ચાવી પડી તાર જોડે?
ના
તાર જોડે છે ની હોય ચાવી,
વાજુ ના હોય.
સાયકલ ની પડી છે ચાવી. હે
ના
લે હેડ જલ્દી, વાટ જોઈને બેઠા હી. લે આ ફૂમતા કા
આવો આવો,
આવો.
અલે આવો આવો.
રામ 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 રામ.
એ આવો, રામ રામ રામ. હરીબા વાઘુબા,
બલ્લુ બલ્લુ, તમે નાયા વગર આયા કોઈ યાર?
ના નહીં ના યાર.
એટલે નાયા વાળો આવ્યો હું જ કહું.
બે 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 બે.
ના નહીં ના યાર.
બે બે બહુ મોડું કરી યાર તમે તો.
એટલે આરે પતંગ લૂંટવાના આવી જતો તો યાર બલ્લુ.
ના ના યાર.
અલ્યા જબરું કરી યાર. પતંગ રૂમમાં મમ્મી લઈ લઈ આવતી કું યાર.
હા અભી આવતો ના, આપણે ઉભા થઈને તો જઈએ.
ના ના.
અભી
હોવે નહીં
હાલો હાલો
આવતો હશે.
લેડો
અભી આવશે પછી.
એટલે હેડો કે હું મુહૂર્ત કાઢવાનું થયું
એટલે શાંતિ રાખો યાર.
જે અગરબત્તી
શું કેવું?
અગરબત્તી તો લેવા જોઈએ યાર.
બગરબત્તી લેવાની હોય તો લઈ લેજો.
પાકે મોડું થાય છે.
ચપ્પલ શું આવું કરે છે?
મુહૂર્ત કરી દઈએ, અગરબત્તી હળગાઈ દેતો અહીં. અને અભી ની અભી લોકાયત કરી લ્યો, એની વાત જોઈને બેસી રહેવાના. ચેણા આવે એ રહ્યો?
અભી આવા શિકાર.
હા ફૂમતા કે તમે ગાડી લાયક છે એવું લાગે છે તમને.
ના યાર, હા યાર મારી ગાડી પર તમને ગમે તો ઓટો બોટો આલીશ બસ. બીજું હું કરું યાર?
હા આ વાત રે ધ્યાન.
તો તમે ઘેર તો ના મેલતો છે.
ફોન બોન તો હાલ દો.
ફોને નવો લાયક છું.
ફોન લાવ્યો ને યાર, આઈફોન તો સફરજન વાળો.
વાહ,
ખર્ચી ના છે એમ, ખર્ચા ભેગું ખર્ચો ના ના છું.
બતાવો કો.
હા
આ જૂઠો નો ફોન છે કે આઈફોન?
અને આઈફોન છે યાર.
એટલે આ આઈફોન નો લોગો મારે ચકલા કોઈ દી બાદ નહીં બનતા, તમને કહી દો ફૂમતા કાકા.
અને વાકુજી આ ચકલા બાજ બની ગયા ને ઉડી ગયા આકાશમાં. તમે ભોંય ચડો છો હજુ, સમજ્યા? હા મારે મુહૂર્ત કરવા દે.
જો આ બાજુ ઉડન ભરી ને બોર ને બોર ઉડી જહ.
સારું સારું ઠીક છે. અત્યારે મારું મુહૂર્ત છે એમ નહીં વાઘુજી, અત્યારે મારું મુહૂર્ત છે એટલે મારે કોઈ બોલવું નહીં, બધું સહન કરવું એમ, બરોબર?
હવે કશું નહીં કરવા લેવડો હવે તમારે.
એટલે આ જો
જો પેલો
આ બીજું
જો પેલો યા ભૈયા
જાય, ચો જાય ચો.
હા ભી અમે અમે પૈ જાજો અમે.
હું આવું હો, મારે કોમ હતું.
તો ચોકન જવું છે?
લે, આ મુહૂર્તમાં જ ના આવી જાય.
ના યાર, કોમ આવી ગયું યાર.
સારું જાજો, કશું વાંધો નહીં. અને રાતે આવજો જમવાનું, બરોબર મફુજી?
લઈને આવજો પા.
નહીં ને જઈએ અમે રોજ.
હરખી રીતના નાચો પા, આ બુઆ બુઆ કરજો પાછા.
એ અભી અમાય અમાય પહી જજે, અમાય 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 પહી જજે.
અમાય તું અમાય અમાય અમાય.
એટલે
લબલું મેલે, લબલું
ડબલું
પહી જજે
મેલે.
મેલ ને યાર, અમાય તું અમાય.
મુહૂર્તમાં ઉભો રહે કરી.
યાર ખબર નહીં પડતી યાર બોરનું.
તને કઈ ના આવે તો તોય હજુ હવે આવે.
નીકળી જા.
અરે ના નીકળે તો મુહૂર્તમાં ઉભો રહે. બધા હારી પ્રાર્થના કરજો કે હારું પેલું મને મળે એમ. હા
સારું સારું. એ ફૂમતાજી બોર હેઠો પડે.
હા, હારી પ્રાર્થના કરજો. હું હવે પ્રાર્થના વચ્ચે કોઈ બોલતા નહીં, કેમ કે બોલે ને એટલે ભંગ પડે વચ્ચે, એટલે હમુ બાર બોલમાં પડે નહીં, તો બોલતા નહીં હો વચ્ચે પ્રાર્થના લગી તો અમે અવાજ ના આવો જો
સારું સારું, હાથ બાંધીને રાખ્યો.
હા હા,
હો વચ્ચે, બરોબર?
સારું સારું.
ઓમ મારો બોર હમી રીતે બધું હમી રીતે. આનો અવાજ આવ્યો એટલે કીધું ચપટીનો અવાજ ના આવો જો. આનો અવાજ આવ્યો
બન્યો ફૂમતા કાકા યાર.
કોઈ ખબર નહીં હો.
પેલા વાયર નો હશે.
બલ્લુ, આ બલ્લુ કોક તો મારો બેટો નહીં નહીં આવ્યો લાગતો.
એટલે વાયર બળ્યો હશે, વાયર બળ્યો હશે.
ના તો વાયર બોલે.
વાયર બળે છે.
વાર બોલ.
હા હા.
ના ના, ફૂમતાજી આર્યો પાદ્યો લાગે.
એ આવો આવો મહેમાન, તો જતા
મહેમાન ચો જતા રહેતા તમે?
રામ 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 રામ.
આવો, તો
અરે તમે તો જતા હતા.
અલે આ ફૂમતાજી, તમે તો મને બોલાયો જ નહીં બોરના ઉપર.
જતા રહેતા તમે.
ના ના, આવો આવો. હા, અહીંયા કીધું તમે ખાટલે પછી આ પાણી પીવા ગયા.
રામ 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 રામ.
બરાબર, આપણે પ્રાર્થના કરજે, કોઈ અવાજ ના આવજો યાર, વિઘ્ન આવે એમ મારું.
સારું.
હું કરી લઉં થોડી પ્રાર્થના પેલા.
ના, તમે કર લો હેડો.
હે ભગવાન, આ ફૂમતાજી બોર જલ્દી હેઠો પડે.
જો કે મારો રોજ ડાબડી મુઠાડો મારો બોર તોડવા બેઠો છે, તને તો બોરનું મુહૂર્ત પતી જાય પછી તારી વાત છે. હું એમ
લે ફૂમતા કાકા હાલ યાર તમે કરવાનું કરો જે કરવું હોય યાર, હાલ પછી વાત કરજો યાર.
અને પછી હરખાઈ ના આવે એમ, હરીભાઈ હરખાઈ ના આવે એમ.
આ ટાઈમ જતો રહેશે યાર, ઘરે જવું છે બધાને.
એટલે ફૂમતા કે હું શું કહેવા માંગુ છું?
હાલ કોઈ નહીં કેવું ભારો નહીં યાર તમે.
પતી ગયું બધી હું વાત કરું એ તો કોણ ચીમસની મને બધી ખબર પડી ગઈ.
ઓ ફૂમતાજી તમે કરવાનું કરો નહીં યાર.
ઉદઘાટન.
ઓમ પાછો હનો અવાજ આવ્યો.
લે ફૂમતાજી વાયર બળે છે યાર,
આ ચિયો વાયર બે જણ ના બળે યાર,
ના ના,
બળદ કઈ યાર.
બોલે યાર.
વાપરો
આ વાયર નહીં ચેક માણસ ની બળે છે.
ફૂમતા કા વાપરો. હું શું કહું કે ફુગ્ગો ફોડ્યો ફોડ્યો બલ્લુ તે ફોડ્યો.
અભી તને જવા દીધો નહીં, તું તો નહીં ને.
આ બલ્લુ એ ફોડે છે મને લાગે યાર.
ના યાર, હું ચો આઈને હોય.
ના ના, અભી પાદ્યો.
અભી જ છે,
ફૂમતા કા અભી અભી છે ભુવા જતો તો ને.
ભી અભી હા અભી છે હો.
આ તો તમારા બોગમાં.
અભી તે જબરું કર્યું હો. મારે મારા નવા નવા બોરના મુહૂર્તમાં તું આઈને પાદી ગયો, તે મુહૂર્ત બગાડ્યું યાર મારું.
તો તમે
લે તને શરમ ના આવી લે,
બોલાયો એટલે મને જવા દીધો હોય તો.
સારું જા જા, ના તું હજુ વધારે બગાડે હજી જઈએ નવો નવો બોર જા.
શરમ ના આવી? ફૂમતા કા બોરમાં પાડી ગયો.
પણ યાર નવો નવો બોરનું મુહૂર્તમાં ચેવું કર્યું જોજો, સકનમાં પાદી ગયો.
ના વાત સાચી યાર, હવે એ વાત સાચી છે.
પણ એક દોન પાદ્યો પોહાય યાર, કુદરતી છે. ત્રણ દોન કુદરતી એ ધડાધડ શરમ એ ના આવી લગી રહી ને.
ના ના વાત સાચી છે યાર.
તમે ફુગ્ગા ફોડો લેવડો તમે.
એ હાલો હવે સારી રીતે પેલું કરજો, હવે બહુ વધારે મુહૂર્તમાં નહીં પાહું ચિયો કાચી જાવ. હેલો હેલો મહેમાન મને
વાત સાચી.
ફૂમતા કા બલ્લુ તાર તો મારે હંગાત આવવાનું તો હેડ હેડ.
માં તો વાંઈ કહેવાનું.
બરાબર. સારું તાર લે માર હંગાત તું.
હા.
એ ચમક બજારમાં ઝોપડી વાળા વટવે વટવે.